શ્રી ગુરુદેવ દત્ત. સનાતન ધર્મ, હિન્દુઓ, એની વસ્તી વિશે ઘણા મિત્રોના મેસેજ આવે છે કે આપણો વસ્તી વધારો બહુ ઓછો છે, મા બાપો બાળકોને 30-35 સુધી સેટલ નહીં થાય ત્યાં સુધી લગ્ન નથી કરતા. આ બધા વિવિધ કારણો રજૂ કરે છે મને ને પૂછવામાં આવે, કહેવામાં આવે છે કે સર, આના વિશે એકાદ સંવાદ કરો. વોટ્સઅપમાં ને એ બધા આર્ટિકલ આવ્યા જ કરે છે. આરએસએસને ઘણા કહેતા આવ્યા છે કે હિન્દુઓનો વસ્તી દર બહુ ઓછો છે, વિધર્મીઓની વસ્તી વધતી જાય છે, આ એક ચિંતાનો વિષય છે. આ ચિંતાનો વિષય તો આખા વિશ્વનો છે, આપણો નથી. ભારત જ નહીં, દુનિયાના ઘણા દેશોમાં, જે ફ્રાન્સ હોય, ઇંગ્લેન્ડ હોય કે બીજું કોઈ પણ રાષ્ટ્ર હોય કે ભારત હોય કે અમેરિકા હોય કે સમગ્ર યુરોપ હોય, બધે જ આ વિધર્મીઓ વસ્તી વધારીને મૂળ જે સ્થાનિક પ્રજા ખરી એને જોખમમાં મૂકી રહી છે, મૂકી દીધી છે. એ સનાતન સત્ય છે, એ સ્પષ્ટ દેખાય છે અને જગ જાહેર છે. તો શું તમને એમ લાગે છે કે પરમાત્માને એની ફિકર નથી? આ ખલીફા રાજવાળાની સોચને કારણે શું પરમાત્માને ફિકર નથી? આ પૃથ્વી એટલે સનાતન ધર્મ. સનાતન ધર્મની જેટલી પણ ઝાંખીઓ છે, એની લીલાઓ છે, એને પ્રચલિત કરવાનું, એને જોવાનું પ્લેટફોર્મ જ એટલે પૃથ્વી. પૃથ્વી એ જ સનાતન ધર્મ. અને ભારત એટલે ભરત રાજાના નામ પરથી પડેલું નામ છે, એટલે ભારત. આ ભારત ભારત નથી, એ સનાતન ભૂમિ છે. હિમાલય, કૈલાસપતિ મહાદેવથી લઈને નીચે કન્યાકુમારી સુધી, આ બાજુ ઈરાન, મિડલ ઇસ્ટ સુધી, આ બધું સનાતન ધર્મ ને સનાતનની ભૂમિ જ છે, ભારત જ છે. જેમ સનાતન વધે તેમ આ તમે જેને ભારત કહો છો એ સનાતન ધર્મની જે ભૂમિ છે એનો વિસ્તાર વધે. અને જેમ સનાતન ઘટે તેમ આ સનાતન ધર્મની જે ભૂમિ છે એનો વિસ્તાર ઘટે. એ જે ઘટવાની હતી તે 1947 સુધી ઘટી ગઈ, ભારત પાકિસ્તાનના ભાગલા ભાઈ. હવે એ ભૂમિ ઘટવાની નથી.
આંકડાકીય અને રાજકીય પરિસ્થિતિ તમને જે કંઈ પણ કહેતું હોય, એમાં જે કંઈ પણ તમને ડર હોય કે બંગાળ કે કેરળ કે તમને જે કંઈ પણ કાશ્મીર કે જે કંઈ પણ ડર છે એ સ્વાભાવિક છે. પણ પરમાત્માની લીલા એવી છે કે હવે સનાતન ધર્મ વધી રહેલો છે, એટલે હવે એનો વિસ્તાર વધવાનો છે, એની ભૂમિ વધવાની છે. તેમ તેમ આજુબાજુના જે દેશો છે એ રાજ્યો તરીકે આપણી અંદર સમાવેશ થતા જવાના છે. જેમ સોવિયત સંઘ હતું તેવી રીતે ભારત એક સંઘ પ્રદેશ બનવા જઈ રહેલો છે. એને આપણે અખંડ ભારત કરીએ છીએ. એમાં જે મૂળ સનાતન ધર્મના જે હિન્દુઓ છે એની વસ્તી કેટલી ઘટે છે, વધે છે, એ હવે ફિકર કરવાની જરૂર નથી. ભલેને વિધર્મીઓએ નાલંદા વિશ્વવિદ્યાલય સળગાવી નાખ્યું હોય, આપણી ઋષિ પરંપરા ખતમ કરી દીધી હોય, એટલે શું આશ્રમ જ ખતમ કર્યા ને? પરમાત્માની, પરબ્રહ્મ પરમાત્માની જે ઓરા છે એ સનાતન છે. એમાંથી વેદો, ઉપનિષદ ગ્રંથો ઉપજે છે, સ્ફુરિત થાય છે. એમાંથી સમર્થ વ્યક્તિઓનો જન્મ થાય છે, એ પૃથ્વી પર આવીને લીલાઓ કરે છે. એ બધું પરમાત્માની ઓરામાંથી છે. હું તમને આજે ફરીથી કહું છું કે જો આ પૃથ્વી પર એક પણ હિન્દુ ન હોય તો પણ સનાતન અજર છે, અમર છે ને અચર છે. કેમ કે પરમાત્માની ઓરાને કોઈ ખતમ નથી કરી શકતું. સનાતન ધર્મ ધારણ કરનાર વ્યક્તિને, મનુષ્યને તમે ખતમ કરી શકો, પણ એની ઓરાને કોઈ ખતમ કરી નથી શકતું. આ લોકોએ ભલે નાલંદા વિશ્વવિદ્યાલયને બધું સળગાવી નાખ્યું, આપણા બધા હજાર જ્ઞાનના પુસ્તકો સળગાવી નાખ્યા, આપણે સનાતન ધર્મની ધરોહરને સળગાવી, પણ ફરીથી એ પરમાત્મા, પરબ્રહ્મ પરમાત્માની ઓરામાંથી કોઈ પણ કોઈને કોઈ ઋષિ મુનિઓને અંતરાત્મામાં, જે રીતના હું મારા અંતરાત્માથી બોલું છું તમારા સાથે, તે રીતના અંતરાત્મામાં સ્ફુરિત થઈને એ બધા ગ્રંથો ફરી લખાઈ ગયા હશે. હા, જ્યારે સનાતન ભારત, અખંડ ભારતનો ઉદય થશે ને સનાતન ધર્મના ભારતની સ્થાપના થશે, ત્યારે એ બધા ગ્રંથો ફરીથી પ્રકાશિત થશે. એ બધા ગ્રંથો લખાઈ ગયા હશે. જે રીતના ભૂતકાળમાં ગણેશજીએ લખ્યું છે, અમુક ઋષિઓએ લખ્યું છે, તે રીતે ફરીથી બધા લખાઈ ગયા હશે. અને ક્યાંય ને ક્યાંય અત્યારે કોઈ અને ઓરિજિનલ ગ્રંથ પણ સુષુપ્ત અવસ્થામાં હશે કે ક્યાંય જે ઘટના ઘટવાની હોય તે પહેલાં પરમાત્માને ખબર જ હોય છે કે નાલંદા વિશ્વવિદ્યાલયની આ હાલત થવાની છે, તો એની અમુક રચના એમને સાઈડ કરી જ લીધી હોય છે. સમજી ગયા ને?
હા, એટલે સનાતન ધર્મની ફિકર ન કરો. સનાતન ધર્મ હવે વધવાનો છે. સનાતન ધર્મના પ્રજા, જે એને આપણે હિન્દુઓ કહીએ છીએ, એની સંખ્યા ઓછી વધતી થતી રહે, પણ હવે સનાતન ધર્મ વધવાનો, તો હિન્દુઓ વધવાના જ છે, એની ફિકર કરવાની જરૂર નથી. વિધર્મીઓની સંખ્યા ઘટવાની. એમને એમ તો કહ્યું નથી ગુરુ મહારાજ અને બધા ઋષિ મુનિએ કે જબ આએગા બીસા ન રહેગા ઈસા મૂસા. તો એ લોકોની જ સંખ્યા ઘટવાની છે. એટલે આપણી જે છે તે બસ યથાવત રહી તો ભગવાનની કૃપા, બરાબર. હવે સનાતન જ રહેવાની. તો હિન્દુઓની સંખ્યા વધે છે, ઘટે છે, એ હવે સંશોધનનો વિષય જ નથી ને એની ચિંતા કરવાની જરૂર નથી. જેને તમને સનાતન ધર્મમાં જન્મ આપ્યો છે અને સનાતન ધર્મના જે સર્વે સર્વા છે એ પરબ્રહ્મ પરમાત્માને એને ખબર જ છે કે એને શું કરવાનું છે. So don't worry. બીજી વાત આવીએ તો હિન્દુઓ બાળકો એટલા માટે ઓછા જન્મ આપે છે તેનું એક કારણ છે કે હિન્દુ સમાજમાં, ઘણા સમાજમાં સામાજિક વ્યવહારો બહુ કઠિન છે કે દીકરી હોય તો આટલા તોલા સોનું જોઈએ, આટલા પૈસા જોઈએ, દીકરો હોય તો એના માટે આટલા પૈસા જોઈએ. આ બધી જે કુવ્યવસ્થા છે, લોકમાન્ય તિલકને બધાએ ટ્રાય કરી, ઘણાએ ટ્રાય કરી ગઈ ભૂતકાળમાં. એ જે સામાજિક કુરિવાજો છે એને એકચ્યુઅલી દૂર કરવાની જરૂર છે. એ પેરેન્ટ્સ પર એનું બોધરેશન ઘટે, જવાબદારી ઘટે. એમ દીકરી પેદા થાય એટલે તરત બાપ હિસાબ માની લે કે મને 50 લાખ રૂપિયા જોઈએ. છોકરાનો જન્મ થાય એટલે તરત બાપ હિસાબ માની લે કે આટલા મને પૈસા જોઈએ. તો એ જે ચિંતા છે એ દૂર કરવાની જરૂર છે. એ જો ચિંતા નહીં હોય તો હિન્દુઓ પણ બે ની ચાર બાળકોને પણ જન્મ આપી શકે છે. તો કેરિયર અને સામાજિક જે રિવાજો છે એના કારણે મોટે ભાગના પેરેન્ટ્સો અમે બે અમારા બેની જગ્યા પર અમે બે ને અમારા એક જ પર આવી ગયા છે. કારણ કે આખી જિંદગી માણસ ભેગું કરે કરે ને કેટલું કરે કે એક દીકરીને લગ્ન કરવા હોય તો 50 લાખ રૂપિયા જોઈએ, દીકરાના લગ્ન કરવા હોય તો ઇક્વિલન્ટ ટુ એટલા પૈસા જોઈએ, પાછું શિક્ષણ આપવાનું. એક શોર્ટ મેસેજ છે, સમજી જાઓ. સનાતનને ફિકર નહીં કરો. સનાતન એ પરમાત્મા પરબ્રહ્મ પરમાત્માની ઓરા છે. એમાંથી ઉદ્ભવેલ, એમાંથી આત્મસ્ફુરણા રૂપે ઉદ્ભવેલ આ ધર્મ છે. એ સતત એમાંથી એ વહેતો રહે છે સનાતન, એટલે એનો ક્યારેય વિનાશ નહીં થતો. જે રીતે હું મારા અંતરાત્મામાંથી આવે છે ને બોલું છું, તે રીતના પરબ્રહ્મ પરમાત્માની જે ઓરા છે એમાંથી સનાતન ધર્મ સતત વહેતો રહે છે અને એમાંથી ઋષિઓ, સદગુરુઓ, અવધૂતો અવતાર લેતા રહે છે.
તો સનાતન ધર્મ ક્યારેય ખતમ થવાનો નથી અને હિન્દુ ક્યારેય ખતમ થવાનો નથી. હા, હિન્દુ અને સનાતન ધર્મની કમ્પેરમાં જે વિધર્મીઓ છે એનો સર્વનાશ થવાનો છે. એટલે પરમાત્માને બહુ ફિકર છે. તમે બસ શાંતિથી ભજન કરો, શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવો, બરાબર છે. બાકીની ફિકર પરમાત્મા પર છોડી દો. સજ્જ રહો, અસ્ત્ર શસ્ત્ર પણ રાખો તમારી જે કુળદેવી દેવતાઓ પાસે છે. આવનારી પરિસ્થિતિમાં સામનો કરવા માટે સજ્જ રહેવું જરૂરી છે. બધું જ પરમાત્મા પર છોડી દેવું જરૂરી નથી. બાકી હિન્દુઓની સંખ્યા ઓછી છે, વધતી છે, એ બધી ચિંતા કરવાની જરૂર નથી. સનાતન પરમાત્માની ઓરા છે, બરાબર? એટલે એની પર જ છોડી દો બધું. સનાતન પરમાત્માની ઓરા છે, તો પરમાત્માની ઓરા તો ક્યારેય ખતમ જ થતી નથી. પરમાત્માની ઓરા ખતમ, બ્રહ્માંડ ખતમ, બધું એનામાંથી જ ઉદ્ભવેલી છે, એની ઓરામાંથી જ સમગ્ર બ્રહ્માંડની રચના, ઋષિમુનિઓ, આપણે બધા, આ બધું નરી આંખે દેખાય તે બધું. તો સનાતન ધર્મ પણ એમાંથી જ છે. પરમાત્માની ઓરા જ એ સનાતન ધર્મ છે. ઓરા ક્યારેય ખતમ થતી નથી, તો સનાતન ક્યાંથી થવાનું? So don't worry, take care, God bless you all.